તમારે આવવું હોય તો આ ગામનું નામ છે સાલડી, તમે જોઈ શકો. har har mahadev. Hello family, જય શ્રી રામ, જય મેળીમાં. સ્વાગત છે તમારા નવા બ્લોગમાં. તમે જોઈ શકો છો સવાર સવારમાં આપણે જઈ રહ્યા છે હોટલે. આ તો કાંઈ દર તો હોટલે જઈએ છીએ, પણ આજ કોઈક નવું હોય, કેમ કે આજ હોટલ નથી ખોલી આપણે. કેમ કે સઘળો જે આવે ને બગડી ગયો ગાઈસ, એટલા માટે સઘળો બગડી ગયો ને એટલા માટે આજ હોટલ ખોલવાની નથી. પણ ગાઈસ એમાં એવું હોય, હું ઘરે જ હતું, નાસ્તો કરવા બેઠો હતો એટલા અંકિતનો ફોન આવ્યો કે બાઇકમાં પેટ્રોલ પતી ગયું હોય. તો કઈ જવું ફટાફટ જવું પડે આપણે પાછું હોટલે. પછી આપણે હોટલે જઈને પછી જવું પડે પેટ્રોલ પંપ. તો ફટાફટ હોટલે જઈએ. અમે હોટલે જવું જ પડ્યું, બોલો, નકર નહોતું જવાનું પણ જવું પડ્યું. શું કરે ગાઈસ, હવે હોટલે જઈને પછી બાઇકમાં પેટ્રોલ બાટલો શોધવો પડશે. બાટલો શોધીને મેં બાઇકમાં પેટ્રોલ પુરાઈને પાછું ઘરે હજુ નાસ્તો કરવાનો બાકી છે ગાઈસ. હું કહું ભાઈ ચલો એના બાઇકમાં પેટ્રોલ પતી બાઇક લઈએ, પછી બીજી બધી વાત કરીએ તમને. કઈ તમે જોયો આમાં અંકિતભાઈ, અંકિતભાઈ જો વાર વારમાં પેટ્રોલ પતી ગયું ને તો કઈ ચલો બાઇકમાં આપણે પેટ્રોલ લઈ આવ્યા. બાઇકમાં પેટ્રોલ પતી ગયું જોવા ગાઈ તો કાલે જ પતવા એવું હતું ને. ચલો કાંઈ તમે પેટ્રોલ લઈ આવીએ, પછી હજુ તો નાસ્તો કરવાનો બાકી. મેં નાસ્તો કરવા બે હતા ફોન બે બધી કરતો. ચલો કાંઈ તમે આગળ જઈએ. ફાઇનલી કાંઈ તમે જોઈ શકો છો આપણે પેટ્રોલ પંપે પહોંચવા ગયા. તો કઈ હવાર હવારમાં નહીં આખા દોડ દોડ યાર ના બોલો. આ અંકિતભાઈ અમારે ખબર નહીં પછી પેટ્રોલ વહેલો પતી જાય. જો એ હવાર ઠંડી હે અંકિત. હા તો એમાં અંકિતભાઈ તો હોટલ ખોલવા આવ્યા હતા, પણ હોટલ ખોલવા જેવો સગડો કાઢ્યો ને ભાઈ એવો ને સગડાની પિચકારી વાગી ને અંકલ લીકેજ થઈ ગયો. તો સારું હતું અત્યારે ઘરાકીને હાલ ના હચ કરાવ બરોબર. બોલો ગાઈસ, પણ અમે શું કરીએ ગાઈસ, શું કરીએ? જો ગાઈસ પેટ્રોલ મારા ઉપર કાંઈ થાય કે મારા કે બાઇક સાફ કરવા જવા, ગાડી સાફ કરવા જવાનું, હોટલ ખોલવાની કે મરી જવાના ધંધા ભાગવાનું કરે. જો ગાઈસ હવારે આપણે પેટ્રોલ પૂરા આવે, પેટ્રોલ પેટ્રોલ પૂરા પછી તમને મળીએ ગાઈસ. ગાઈસ હવારે પોપટ થઈ ગયો ને
પેટ્રોલ આવતું નહીં. તું બોલે તો કે પેટ્રોલ આવતું નહીં એકદમ.
પેટ્રોલમાં ગાઈ છે ને યાર આવી. બોલો હવારમાં અંકિતભાઈ બોલે ને એટલે એવું થાય. બોલો ભાઈ અમાર
તું બોલાય એટલે એવું થયું.
તો એમાં અંકિતભાઈ પનવા થઈ છે, વાત આશી છે. અમારે અંકિતભાઈ પનવા થઈ એટલે પેટ્રોલ આવ્યું
એટલે તું કે અમને ખબર બનાવ્યો બ્લોક તો પણ બનાવ્યો ઈકન જઈ તંબુરો બનાવ્યો નહીં હેડ ને ખાલી ખાલી નાટક કરે હે બધો.
બનાવ્યો લે પેટ્રોલ લાવી, પેટ્રોલ લાવી દે પેટ્રોલ. હવારમાં કાંઈ ના થાય લે. ચોકન જા દો કેવો સાહેબ
આવતો ચામાં
ઘેર જા દો
કેમ નહીં પેલી બાજુ નહીં અહીંયા જો જતો હોય જા.
કા ફાઇનલી ગાઈસ, પેટ્રોલ અમારા અંકિતભાઈ મળી જશે એટલે હવે ખબર પડી જાય અંકિતભાઈ પનવાતી નહીં. જો ગાઈસ,
પણ તું બોલે તો ને તું કઈ પેટ્રોલ નહીં મળતું.
એવું ચો બોલ્યો તો મોય નહીં મળતું યાર, એવું નહીં બોલ્યો યાર મો અંકિત યાર.
બોલે તો બોલે તો બોલે તો બોલે તો
અંકિત તું ભાગવાનું મૂડમાં હું ખબર મને હવે મારે ભાગવું નહીં કે વોક મારું જ આવે. તો ગાઈસ તોકન ચેવું ઠોકાઈ જો ગાઈસ જાય રહ્યું.
બોલે
હવે જોવો ગાઈસ, તમે જોઈ શકો છો આ એક્સિડન્ટ થયું થયું જોયે કોક ઠોકાયું લાગે કે થઈ કન ચોકા જો બીટ કયો લાગે, થોભલો પાડી દીધો
કયો થોપલો
પેલો પડ્યો રે કઈ એમની તો આવું ના ઠોકાય.
જાજે એમને ખબર પડી જાય. જાજે રોડ પરથી વચ્ચે ઊભું ના રખાય.
ચલો કઈ આપણે જઈએ આવો હોટલે. કઈ જો હમણાં અંકિતે તો પેટ્રોલ નાખે છે, જે રીતે મસ્ત રીતે પેટ્રોલ નાખી અમારા.
હું મસ્તી રીતે હવા હવા મસ્તી થઈ ગઈ ને.
એટલે કઈ તમે જોજો વાતાવરણ એકદમ શાંત થઈ ગયું છે, કેમ કે તમને ખબર હશે, કેમ કે ખબર છે તમને કે બધી વસ્તી જતી રહી, હવે મજૂર બધો જતો રહે ને એટલા માટે. ગાઈ તમે જોજો સગડો એ આપણો આ સગડો ગાઈસ બગડી ગયો બોલો. તો ગાઈસ અને અત્યારે જ બગડવું હતું, અત્યારે બગડ્યો પણ ગાઈસ આમ થોડું સારું આમ થોડું ખોટું. ચાલ ભાઈ તો બેસ, અમે બાકી દઈએ થોડું આડું કરી દઈએ. તો ચાલો ગાઈસ હવે આપણે આ રિક્ષા મૂકી દઈએ અને રિક્ષા તો મૂકી દઈએ ને આપણે બાઇક ઉપર જઈએ, કેમ કે આપણે ને અરે સૂર્યો અમો આવતો હોય તમે ગાઈસ આપણે જવાનું હોય પાછું ઘરે નાસ્તો કરવાનો બાકી છે. અમારે અંકિતભાઈને નોકરી જવાનું જો ગાઈસ. પેલા આમ સગડો મૂકી દઈએ પાછળ, એટલે પપ્પા લઈને આવીને અંકિત.
હા,
ચલો ગાઈસ આ મૂકી દઈએ. તો ચલો ગાઈસ રિક્ષા તો મૂકી દઈએ, પછી તમને મળીએ ગાઈસ.
અને દૂધ લેતો
દૂધ એ પડી. ફાઇનલી ગાઈસ તો જોઈ શકો આ પપ્પાને દૂધ આમાં કેટલી દૂધ ના વાળા ઘૂમતા કાકા જો. વાહ ભાઈ વાહ, તમારી મોજ, વાહ વાહ. તો ચાલો ગાઈસ આપણે તો જઈએ ઘરે. જો મને નાસ્તો બાકી દિયાબત્તી કરતો હતો ને અંકિત તો ફોન આવ્યો. ચલો ગાઈસ ઘરે જઈને મળીએ, કેમ ગાઈસ ને ઘરે જવું પડે એમ છે એટલા માટે.
આ તો
એટલે ગાઈસ તમે જોઈ શકો છો આપણે આવી ગયા છે ઘરે અને આ દૂધ બધું વધી ઘટ્યું. ચલો ગાઈસ હજુ નાસ્તો કરવાનો આપણે બાકી છે ગાઈસ, બરાબર. પોણી બોણી થઈ ગયું હતું અને નહીં લીધું હતું આપણે. મમ્મી ખાધ્યો પપ્પા ઘૂમતા કાકા દેખાતા
અમારે તો હવારમાં એવા કરમના કાંઠા તો પેટ્રોલ ના મળે.
તો આજે તો એ પેટ્રોલ નહીં પછી આવું લીધું પાછું. તો કઈ નાસ્તો બાસ્તો મારા અંકિતભાઈ કરી લે.
શું કરી લે ના
તું તને ખબર નહીં પડતી? કાલનું પેટ્રોલ પતી ગયું, ખબર તો પડે થોડી બાઈક.
તો પરબના.
ના બોલ બોલ. ફાઇનલી ગઈ આ તો આપણે હોટલ નથી ગયા ને આપણે તો છીએ હવે આપણે આવે છે ધાબા પર. હા તો કઈ ધાબા પર તમારે તમને ખબર છે ગઈ આપણે કરવાનું છે મિની બ્લોગનું એડિટિંગ. તો ફટાફટ ચલો ગઈ મિની બ્લોગનું એડિટિંગ કરી નાખીએ. અભી હાલ બ્લોગ નાખ્યો છે, લોંગ બ્લોગ આજે સવારે 8 વાગે નાખ્યો, દવા તો હોજે નાખ્યો પણ સવારે નાખ્યો. તો ચલો ગાઈસ પહેલાં આપણું કામ બામ બતાવી દઈએ, પછી બધી બધી વાત કરીએ. મિની બ્લોગ પહેલાં એડિટિંગ કરી નાખ, પછી ભલે મોડું થાય ગમે તે થાય, પહેલાં મિની બ્લોગ એડિટિંગ કરી દઈએ. ફાઇનલી ગાઈસ તમે જોઈ શકો છો આ મમ્મી પપ્પા જમવા બે ગયા. જુઓ ગાઈસ, હા તો બનાવીશું ગાઈસ મિક્સ શાક, ડેટો, બટેકા, વટોણા અને બીજું બસ એટલું જ છે ને, ત્રણ મિક્સ કર્યો.
કઈ
અને મમ્મી અમારે સાસ પીવો અને ખાઈશ. વાહ વાહ, ઠંડીની ને હા તાપની. તો ફાઇનલી ગાઈસ આપણે જમવાનું બાકી છે, થોડીક વાર એને જમે, કેમ કે આ તો નાસ્તો મોડા કર્યો એટલે કહું થોડીક વાર એને જમે દે તો વહેલા વહેલા આપણે જમી લઈએ, પણ આજ થોડું મોડું જમીએ. પપ્પાને મસ્ત છે જમતા. કેવું બને શાક પપ્પા?
ના, એમ કે હોટલ બંધ છે એટલે આજે નાસ્તા ખાવા.
હા, હોટલ બંધ હતી એટલે થોડું મોડું થયું, અમે થોડું મોડું થઈ ગયું, મોડું થઈ ગયું, મોડું થઈ ગયું. અને મોડું થાય એટલે મેઠું નાખી દેવાનું એટલે કમ્પ્લીટ થઈ જાય. કેવું પપ્પા? તો ભાઈ ચલો મમ્મી પપ્પા જમી લો એટલે આપણે કોઈ ટીવી જોઈએ કતીક વાર. શું કેવું પપ્પા? તો ફાઇનલી ગાઈસ આપણે તો જઈ રહ્યા છે ઓબલિયાસન.
એ
હા તો ગાઈસ ઓબલિયાસન જઈશું અને કોઠાએ પહેલાં કોઠા જવાનું, પછી કોઠાથી જઈશું ઓબલિયાસન ગાઈસ. કેમ કે
દર્શન કરજે તું વધારે હો.
હા
કોઠાવાર દર્શન કરજે વધારે માર ભાગમાં.
હા બધા ભાગના દર્શન કરી લે, ચિંતા ના કરે. વળી એમાં આપણે જઈએ છીએ, અમારા પપ્પા છે, હું છું, અમારા અંકિતભાઈ છે અને મારા મમ્મી છે, બધા જઈએ છે આપણી રિક્ષા ધનનું લઈ. તો ગાઈસ રિક્ષા વારીએ મારી દી. એટલે ગાઈસ તમે જોઈ શકશો ચલો આગે પોકે આપણે પોકી ગયા છે ફાઇનલી કોઠા. ઠંડુ મિક્સ કર્યું, ગેરમાં નાખી રિક્ષા નાખજે નંગા ગેરમાં પછી. તો કઈ દર્શન કરી દઈએ પછી તમને મળીએ.
ફાઇનલી ગાઈઝ આપણે દર્શન કરી લીધો છે. અંદર ગાઈઝ વિડીયો બનાવવાનો હતો નહીં, આપણે નહીં બનાવતા વિડીયો અંદર, મને એને અંગે જ વિડીયો બનાવવાનો લખેલું.
ના પાડેલું છે.
હા,
અંદર ના પાડેલું.
ના પાડેલો કોઈ ના બને. ગાઈઝ 1:30 થાય છે, હજુ તો જવાનું છે ઓબલિયાસન નહીં બાબા? તો
ટાઈમ થઈ ગયો.
હા, જતા 3 વાગી જશે, 1 કલાક 1.5 કલાક જેવું થઈ ગયા નહીં જતા જતા. અડધો કલાક, એક કલાક, અડધો કલાક,
કલાક કલાક પોણો કલાક જેવું થાય.
કલાક પૂનો કલાક ગાઈસ થશે જ પોખતા પોખતા એટલા પોખી જાય.
તારા હાથમાં
મારા હાથમાં તો 2 કલાક થઈ જશે. હું રિક્ષા ના પડે પથારી, હું જ નહીં,
રિક્ષાની પથારી ફરી જાય ને પછી. ઓહો, એ તો મને ખબર પડે બધી રિક્ષાની.
હું ધીમે ધીમે ચલાવું. ખાલી ગાઈસ તમે જોશો આપણા અહીંયા ઓબલેશન ગામમાં તમે જોશો છો હવે તો રેલવેમાં આવો કે રેલગાડીમાં આવ્યા હોય તો હવે તો ફાઇનલી ગાઈસ તમે જોયો કેટલા વાગી ગયા, તો રસ્તો ભટકાઈ ગયા હતા. તે કેટલા વાગે નીકળ્યા હતા? 1 વાગે નીકળ્યા હતા નહીં?
તો ટાઈમે જ પહોંચ્યો આમ.
હા, કમ્પ્લીટ 3 વાગ્યા દવા બવા બધું લઈ લીધું છે. તમારા અંકિતભાઈ દવા ને એવું રિક્ષા
એ તો આખા રસ્તા પેલા કીધું એટલે
અને કમે અવડા પેજ હતા. બોલો ગાઈસ, અવડા રસ્તા પેજ અને મંદિરમાં બધું ગાય અંદર બતાવતું ન તમે દર્શન કરાવો માતાજીના. ચલો ગાઈસ, હવે પહેલા તો આપણે ઘેર જઈએ, તમે થાક્યા છે જબરા નહીં આ તો ગાઈસ હજુ કલાક 2 કલાક થઈ ગયા નહીં કહેતો તો.
હજુ તો ચોય વાર
ચલો કઈ જવો આગળ જઈએ, મમ્મી પપ્પાને આગળ ઊભા પછી મળીએ. આપણે તો રસ્તામાં પાણીનો બાટલો લેવા ઊભા રહેશે. મમ્મીને બધા છે પણ મમ્મીને આગળ બધું થોડું થોડું ખરીદી કરશે. એ ગાઈસ ઓબલ છે ને તમે ગમે તે ગાઈસ આઈએ આઈએ આઈએ, શાંતિ રાખો, તમે જાઓ તો ખરો. આજે પેલો જવાય મમ્મીને, મમ્મી કે આવો આવો આવો, બસ શાંતિ રાખો, પાણી પીવા દે હજુ. તો ગાઈસ તમે અંકિતભાઈ પાણી, અંકિત ઠંડો લાવજે બાટલો. તો અંકિત તમારા ભાઈ અમારા પાણીનો બાટલો લેજો હો. પાણી બોણી પીને પછી ઉપર એ ઘેર જઈને ગાઈસ બ્લોગ ચાલુ કરીએ, કેમ ગાઈસ તાપનો ને હવે ઉનાળો હોય એટલે ફોને ગરમ થાય જબ્બર. હવે એક રૂમાલ રાખવો પડે, બેટિંગ રાખવું પડે ફોનને. ગીજામાં પડ્યો હોય ને તો એકદમ અંગારો ના પડે એવું લાગે. થયું શું થયું?
પૈસા આલે મૂકો આલે
મમ્મીને કે આવો આવો આવો.
ચો.
એ રહી ગયો લાય ને પાણી પીવા ને ઠંડુ યાર ગરમ લાય પાણી પીધું. બોલો હમણાં તો કાંઈ તમે ગરમ લાય પાણી પીધું. હા હા અંકા ફોન તો જે મંગારો પડે ને એવું થાય ને કીધા ગરમ લાય ફોન થઈ જાય, મોને જ ગરમ લાય થઈ જાય તો હું ફોન નો તો એકદમ ઠંડુ એમ પાણી. બોલો ગાઈસ, તમે જોયો છો આપણે દર્શન કરવા આવી ગયા. આવતા આપણે મંદિર આવતું હતું રોડ ઉપર, તે મહાદેવના દર્શન કરવા આવી ગયા અંદર. અમારો અંકિતભાઈ જો ગાઈસ, અંકિત ડોન એક્સપેક્ટ થાય ભાઈ.
આમ તો
ચોટું જ દેખાય.
અમારે કપા જેવું ચાલો ચોટો નહીં. har har mahadev. Finally guys, આપણે દર્શન તો કરી દીધા છે. તમે જોઈ શકો, એકદમ મસ્ત મંદિર, એકદમ મસ્ત વાઇબ આવી રહી છે.
પાછો લે ભરલીએ, ઠંડુ હો. લે તો.
જો ગાઈઝ, તમારે આવવું હોય તો આ ગામનું નામ છે સાલડી. તમે જોઈ શકો ગાઈઝ, સાલડી ગામ છે ગાઈઝ. એકદમ મસ્તી મંદિર હ. તમે બી આવી શકો ગાઈઝ, એકદમ મસ્તી મંદિર.
તઈને હંગાત થયો તો જોને જગ જીતી ગયો, પણ હંગાત ખોય જ નહીં દર્શન.
તો ફાઇનલી ગાઈઝ, તમે જોઈ શકો ગાઈઝ, મારા પપ્પા ઊંઘી ગયા જો. તો ગાઈઝ, આમાં આખા દાડા આમ જતા પપ્પાનો ઊંઘવાનો મેળ આવ્યો નથી. ખાલી 2 કલાક જેવું જ ઊંઘવા મળે છે, કેમ કે ગાઈઝ, તમે કહો પપ્પાનો રાતનો ઉજાગરો હોય. પણ આપણે જતા ઓપરેશન દવા લેવા અને આવતા માતાજીના દર્શન કરતા આવ્યા, શંકર ભગવાનના બી દર્શન કરતા આવ્યા, ભોલેનાથના બી દર્શન કરતા આવ્યા. તો ગાઈઝ, જમવાનું તો તૈયાર થઈ ગયું છે. પહેલાં માતાજીની દિયાબત્તી કરવાની છે. દિયાબત્તી કરી પછી તમને મળી ગયા છું. ચેનલ બનાવો તો લાઈક, સબસ્ક્રાઈબ, શેર કરી નાખજો ગાઈઝ. હો ભાઈ, અમે કંજૂસી ના કરતા. ઊંઘી જાઓ, ઊંઘી જાઓ, ઊંઘી જાઓ. તો કરે છે બ્લોગનો ચેનલ પર ન તો
એન્ડ લાઈક, સબસ્ક્રાઇબ, શેર કરજે.
કરતા રહેજો. તો મળીએ ગાઈઝ નવો બ્લોગ, નવો દિવસ. તો હું તમને બાય બાય બાય.